નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. આપણે જોઈશું આજના પાંચ મહત્વના સમાચાર. હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે આગામી પાંચ દિવસ સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી શકે છે. આ સાથે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે રાજસ્થાન તરફથી આવતા મોન્સૂન ટ્રફને કારણે ગુજરાત રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી ત્રણ દિવસ સમગ્ર ગુજરાત રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગર સહિત આસપાસના જિલ્લાઓમાં પણ આજે ગાજવીજ સાથે હળવો વરસાદ વરસી શકે છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં પાંત્રીસથી લઈ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાને કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા રાજકોટની રાજ્ય કક્ષાની તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા આજે ગુજરાતની મુલાકાતે આવશે. તેઓ રાજકોટ શહેરમાં તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવી ગુજરાતમાં કેન્દ્ર સરકારના હર ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવશે. રાજ્યની અંદર રાષ્ટ્રીય તેમજ જિલ્લા અને તાલુકા કક્ષાએ તિરંગા યાત્રાઓ યોજાશે. નડ્ડા રાજકોટની તિરંગા યાત્રામાં ભાગ લેશે, જેમાં ભાજપના કાર્યકરો સહિત આશરે પચાસ હજાર લોકો ભાગ લે તેવી ધારણા છે. આજે નડ્ડા સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રાજકોટમાં ઉપસ્થિત રહેશે. બીજા દિવસે એટલે કે અગિયારમી ઓગસ્ટના રોજ સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પક્ષના વડા સી આર પાટીલ સાથે સુરતમાં તિરંગા યાત્રાનો પ્રારંભ કરશે, જેમાં એક લાખથી વધુ લોકો ભાગ લે તેવી સંભાવના છે. સત્તાવન કેજી કેટેગરીમાં ભારતના રેસલર અમન સહરાવતે રેસલિંગમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. પ્યુર્ટો રિકોના ડાયરિયન ફ્રુઝને તેર પાંચથી ધોબી પછાડ આપીને અમને દેશ માટે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આ સાથે ભારતના ખેલાડીઓએ પેરિસ ઓલિમ્પિકમાં અત્યાર સુધી કુલ છ મેડલ જીત્યા છે, જેમાં એક સિલ્વર અને પાંચ બ્રોન્ઝ મેડલ સામેલ છે. જીત બાદ અમને કહ્યું કે આ મેડલ માતા પિતા અને સમગ્ર દેશને સમર્પિત છે. તમને જણાવી દઈએ કે અમને અગિયાર વર્ષની ઉંમરે તેના માતા પિતાને ગુમાવ્યા હતા અને તેની માસી સાથે તે રહેવા લાગ્યો હતો. પંચમહાલ જિલ્લામાં શુક્રવારનો દિવસ ગોઝારો બન્યો હતો. ગોધરા તાલુકાના ગોલવર ગામ પાસે આવેલી આઈટીઆઈની નજીકમાં ઇકો ગાડી અને ટ્રેક્ટર વચ્ચે જોરદાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક જ પરિવારના પાંચ લોકોના મોત થયા હતા. આ ઘટનામાં ત્રણ લોકોના ઘટના સ્થળ પર અને બે લોકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. એકસો આઠને બનાવની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત પહોંચી હતી. બે લોકોની હાલત નાજુક હોવાને કારણે તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ઇકો કારમાં કુલ સાત લોકો સવાર હતા.
સિંહોના અકાળે થતા મોત અંગે સુઓ મોટો રીટ પર કાલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. રેલવે અને ફોરેસ્ટ વિભાગે સિંહોના અપમૃત્યુ રોકવા માટે ચોક્કસ માર્ગદર્શિકા નીતિ બનાવી છતાં એક સિંહ, એક સિંહણ અને બે સિંહ બાળના મોત થતા હાઈકોર્ટની ખંડપીઠ ગુસ્સે ભરાઈ હતી અને સવાલ કર્યો હતો કે ચોક્કસ માર્ગદર્શિકા નીતિ બનાવ્યા બાદ પણ અકસ્માત કેવી રીતે બન્યો? તમને જણાવી દઈએ કે પચીસમી જુલાઈ અકસ્માતમાં સિંહ પરિવારનું મોત નીપજ્યું હતું. આ બાદ આ અંગે હાઈકોર્ટમાં સોગંદનામાનું રજૂ કરાવ્યું હતું, જે સોગંદનામામાં સિંહ, સિંહણ અને સિંહ બાળ વિશેના મૃત્યુની માહિતી ન હોવાથી કોર્ટ ગુસ્સે ભરાઈ હતી. કોર્ટમાં આ અંગે સરકાર પાસે ખુલાસો માંગ્યો છે, તેમજ વધુ સુનાવણી એકત્રીસ ઓગસ્ટે રાખી છે. આજના મહત્વના સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને વધુ અપડેટ માટે જોડાયેલા રહો bb news gujarat સાથે.